અબડાસાના નલિયા એસટી ડેપો મેનેજર સુરેશભાઈ બી પરમારને નલિયા ડેપો મધ્યે તેરા બીટા રૂટવાળી બધી બસો રેગ્યુલર ન આવતા આવેદનપત્ર આપી રજૂઆત કરી. અબડાસાના નલિયા એસટી ડેપો મેનેજર સુરેશભાઈ બી પરમારને નલિયા ડેપો મધ્યે તેરા બીટા રૂટવાળી બધી બસો રેગ્યુલર ન આવતા અને આવનાર બધી બસો ક્યાંક ને ક્યાંક રોજ બગડી જાય છે. ભુજથી આવવા જવામાં વારંવાર તકલીફ થતી હોવાથી આજે નલિયા એસટી ડેપો મધ્યે બીટા હમીરપર ધુફીનાની સરપંચ, સામાજિક કાર્યકર જાડેજા અજયસિંહ, ભાવિક ઠક્કર, વિવેક ગોસ્વામીએ રૂબરૂ આવી આવેદનપત્ર આપી રજૂઆત કરી. ત્યારે ડેપો મેનેજર સુરેશભાઈ બી પરમારે યોગ્ય જવાબ ન આપ્યો અને તમે ડેપોમાં માંડવો બાંધી બેસો, જે થાય તે કરી લેજો તેવો તુચ્છ જવાબ આપવામાં આવ્યો. ત્યારબાદ ભુજ ટીડીઓ બેન એસટી ડેપોની મુલાકાતે આવ્યા. એમનાથી વાતચીત કરતા તેમને વ્યવસ્થિત જવાબ આપી જલ્દીથી સુધારો થશે તેમ જણાવ્યું, પરંતુ આ વિસ્તારના લોકોનો પ્રશ્ન વહેલી તકે ઉકેલામાં નહીં આવે તો પાંચ દિવસ પછી ગ્રામજનો દ્વારા બસ રોકો આંદોલન કરવામાં આવશે. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.